ધૂળેટીના આ રૂડા અવસરને તમામ ભક્તો મન ભરીને માણી રહ્યા છે. ગઈકાલે વિવિધ દ્રવ્યો હોળીમાં અર્પણ કરીને જીવનને ધન્ય કર્યું, ત્યારે આજે ધૂળેટીના પર્વ પર રાશિ પ્રમાણે આપ કયા રંગથી હોળી રમશો તેની પણ માહિતી મેળવીએ. આ ખાસ વાત જાણીએ શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
જજ્જાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુ સુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે છે ધૂળેટી અને ધૂળેટીને કહેવામાં આવે છે રંગોત્સવ. તો પહેલાં તો તમને બધાને ધૂળેટી એટલે કે રંગોત્સવની ખૂબ ખૂબ શુભકામના. દર્શક મિત્રો, રંગ જે છે એ મનુષ્યના જીવનમાં બહુ મહત્ત્વનું કામ કરે છે. જો તમારા જીવનમાંથી રંગ નીકળી જાય તો દુનિયા બેરંગી બની જાય છે, તમારું જીવન બેરંગી બની જાય છે. જીવનની અંદર હંમેશા રંગ હોવો જોઈએ. રંગ કહેતા ખુશાલી, રંગ કહેતા પ્રસન્નતા, રંગ કહેતા આમ ચારે બાજુમાં તમને યશ, માન, પ્રતિષ્ઠા મળે, તમને મજા આવે, તો એને એવું કહેવાય છે કે એનું મનુષ્યનું જીવન રંગીન છે. પણ જે વ્યક્તિના જીવનમાં કોઈ સુખ જ ના હોય, જ્યાં જોવે ત્યાં દુઃખ, દરિદ્રતા, મૂડ વગરની વાતો હોય, તો એને સમજવાનું કે આનામાં કોઈ એને કોઈ વસ્તુમાં રસ નથી. તો રંગીન દુનિયા અને બેરંગી બની જતી હોય જેની દુનિયા, તો એ લોકોને દુનિયામાં રહેવા મતલબ કંઈ મજા નથી હોતી. તો હંમેશા વાર પર્વમાં એ ઉપાય અને એ વસ્તુ કરવાથી પણ આપણા જીવનમાં જીવન રંગીન બને છે. આ પર્વને રંગોત્સવ એટલે કહેવામાં આવે છે કે રંગ એકબીજાની ઉપર છાંટવાથી પર તમારા જે વ્યક્તિ સાથે સંબંધ ખરાબ થયા હોય એની સાથે રંગ છાંટવાથી અથવા એની સાથે હોળી રમવાથી પ્રેમ અને મધુરતાનો સંચાર થાય છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે હાલ આજના દિવસે ગોકુળ, મથુરા અને ચારેય બાજુમાં જોઈએ કે ભગવાન કૃષ્ણ જે વૃંદાવનની અંદર પર ગોપીઓ સાથે એ રંગોત્સવ રમતા હતા. દરેક મંદિરોમાં રંગોત્સવનો પર્વ થતો હોય અને દરેક લોકો જે લોકોને એકબીજાને રંગ છાંટી અને જે આ પર્વને મનાવવામાં આવે છે. રંગ નાખવો મતલબ પ્રેમનું પ્રતીક છે. રંગ જે એકબીજાની ઉપર આ દિવસે, પાછો આડા દિવસે ના નખાય હો, હા, આ દિવસે જ, આ પર્વના દિવસે જ્યારે રંગ એકબીજાની ઉપર છાંટવામાં આવે છે તો એનાથી પ્રેમની વૃદ્ધિ થાય છે. સંબંધો કડવાશ થયા હોય ને તો એ કડવાશ નીકળે. કડવાશને જો નીકાળવાની તાકાત હોય ને તો એ આ પર્વમાં છે, જેને રંગોત્સવ કહેવામાં આવે છે. બીજું, શાસ્ત્ર પ્રમાણે અને ગ્રહો પ્રમાણે પણ એવું કહેવાય છે કે જ્યારે આ પર્વ હોય, રંગોત્સવનો પર્વ હોય, રંગોત્સવ પર્વના દિવસે અમુક રાશિના અમુક કલર જો એનો ઉપયોગ કરે છે તો એનાથી એના ગ્રહો પણ એના બલવાન થાય છે. કેમ કે દરેક ગ્રહોના એક અલગ રંગ હોય છે. સૂર્ય ભગવાનને જેમ લાલ ગમે છે એમ ચંદ્રદેવને સફેદ ગમે છે, મંગલદેવને ઓરેન્જ ગમે છે તો બુધદેવને ગ્રીન લીલો ગમે છે, બૃહસ્પતિને પીળો કલર ગમે છે તો શુક્ર મહારાજને સફેદ ગમે છે, શનિ મહારાજને બ્લુ કલર ગમે છે, જે ખાસ કરીને જાંબલી કલર, તો એ બ્લુ કલર જે ગમે છે તો શનિ રાહુ મહારાજને કાળો ગમે છે. તો નવે નવ ગ્રહોનું કલર ઉપર પણ આધિપત્ય હોય છે. અને જ્યારે રંગોત્સવ પર્વ હોય, જ્યારે ધૂળેટીનો દિવસ હોય, તે દિવસે તે કલરના કપડાં પહેરવાથી અથવા એ કલરથી જો હોળી રમવામાં આવે છે તો તમારો તે ગ્રહ બલવાન પણ થાય છે. કેમ કે સ્વયં ભગવાન ઠાકોરજી પણ આ પર્વને મનાવે છે. અને આ પર્વ તહેવાર તમે જોજો તો અત્યારે હાલ ભગવાન ઠાકોરજીના મંદિરમાં પણ બહુ સારી રીતે આ પર્વને લોકો ઉજવતા હોય છે. બીજા નંબરની વસ્તુ, શાસ્ત્ર એવું કહે છે કે રંગોત્સવ પર્વ ઉજવવાથી એને મનાવવાથી મનુષ્યના જીવનમાં ખુશાલી આવે છે, મનુષ્યના જીવનમાં પ્રેમની વૃદ્ધિ થાય છે, મનુષ્યની તરક્કી થાય છે રંગોત્સવનો પર્વ ઉજવવાથી. બીજા નંબરની વસ્તુ, આ પર્વની સાથે સાથે હું તમને એક વિશેષ ઉપાય કહીશ કે જો ધૂળેટીનો પર્વ હોય તો તમે ગઈકાલે જે હોળી માતાની જે ભસ્મ હોય એ ભસ્મને પૂજા કરી અને ભસ્મને લઈ અને જો બીજા દિવસે તમારા એ ભસ્મ તમારા શરીર ઉપર જો એનું ભસ્મનું ધૂલન કરવામાં આવે છે, ભસ્મને જો પ્રસાદ તરીકે લગાડવામાં આવે છે અને તમે જો સ્નાન કરો છો તો તમારા જીવનની નકારાત્મક ઉર્જાઓ નષ્ટ થાય છે. ભાગ્યમાં મોઢા ઉપર ભસ્મ લગાવવાથી તમારું ભાગ્યની રેખાઓ બદલાય છે. કેમ કે એ જે ભસ્મ એ ભસ્મ નથી, રાખ નથી, પણ એની અંદર આપેલી લોકોએ આહુતિ અને કરેલી પૂજા એ સ્વયં સાક્ષાત હોલી માતાનું સ્વરૂપ, દારૂણાનું સ્વરૂપ છે. અને એમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને સમસ્ત દેવી દેવતાઓ પણ હોલી માતાની અંદર આશીર્વાદ આપે છે. એટલે એ આશીર્વાદ રૂપી ભસ્મને લગાવવાથી મનુષ્યની દુર્ભાગ્યની રેખાઓ દૂર થાય, સદભાગ્યની રેખાઓ પ્રાપ્ત થાય. શરીર ઉપર લગાવવાથી શરીરમાં જે મૂડ ના રહેતો હોય તો એ શરીરમાં એનર્જી આવે છે. આ ભસ્મનો ઉપાય શાસ્ત્રક ઉપાય કરી શકાય. બીજા નંબરની વસ્તુ, જ્યારે રંગની વાત આવે તો એવું કહેવાય છે કે અબીલથી એકબીજાની ઉપર અબીલ છાંટીને અથવા ગુલાલ છાંટીને પણ લોકો રંગોત્સવ કરતા હોય છે. તો શાસ્ત્ર એવું કહે છે કે અબીલમ આયુષ્યો વૃદ્ધિ ગુલાલો પ્રીતિવર્ધનમ સિંદુરેન સમાયુક્તમ સૌભાગ્યમ પ્રતિગૃહ્યતામ. અબીલ જો રંગોત્સવના દિવસે અબીલ છાંટવાથી, સફેદ કલરનું જે અબીલ આવે એ એકબીજાની ઉપર છાંટવાથી અબીલમ આયુષ્ય વૃદ્ધિ, આયુષ્યની વૃદ્ધિ કરે છે. ગુલાલ એકબીજા ઉપર છાંટવામાં આવે છે, ગુલાલ છાંટવાથી પ્રેમની વૃદ્ધિ થાય છે. સિંદૂરથી જો બહેનો કદાચ સિંદૂરથી હોળી આ ધૂળેટી રમતા હોય તો એને સૌભાગ્યની વૃદ્ધિ થાય છે.
અને હરિદ્રાથી, હળદરથી હોળી રમવાથી શરીર તમારું સારું રહે છે. આમે જોવા જાય તો વૈજ્ઞાનિક દ્રષ્ટિએ હળદરનું લેપન કરવાથી શરીરમાં રોગ પ્રતિકારક શક્તિનો વધારો થાય છે. શરીરમાં બહુ બીમારી હતી હોય તો દૂધમાં હળદર નાખીને પીએ છીએ, જેનાથી તમને એક એનર્જી મળે છે. હરિદ્રાને તો ઔષધિ પણ કહેવામાં આવે છે. બીજા નંબરની વસ્તુ, સુગંધિત પુષ્પથી પણ હોળી રમી શકાય અને કેસુડાના પુષ્પ અને જલ દ્વારા પણ હોળી રમી શકાય છે. હોળી રમવાથી હોળી કોણ કોણ રમી શકે? તો કે પિતા, પુત્ર, મિત્ર, તમારા કોઈ ભાઈબંધ હોય, સખા હોય તો એ સખાઓ સાથે તમે રમી શકો. પરિવાર સાથે પણ હોળી રમી શકાય, કેમ કે ભગવાન પણ ગોપીઓ સાથે અને એમના ભક્તો સાથે પ્રભુ પણ એ હોળી રમતા હતા. હવે રહી વાત ગ્રહો પ્રમાણેની વાત, કે જો ઘણા લોકોને એવું હોય કે મારે મારા ગ્રહોને પણ બલવાન કરવા છે, તો ખાસ કરીને કપડાં બધા અલગ અલગ, કોઈ સફેદ પહેરતા હોય, અલગ અલગ કપડાં પહેરીને હોળી ધૂળેટી રમતા હોય, તો ધૂળેટી રમવા માટે તમને જો તમારા રાશિ પ્રમાણે તમે એ રંગ પહેરીને જો તમે એ રંગનો ઉપયોગ કરો છો તો એનાથી ફાયદો બીજો એ છે કે તમારો એ ગ્રહ પણ બલવાન થાય છે. જેમ કે મેષ રાશિવાળા ખાસ કરીને કેસરી કલરનો ઉપયોગ કરે, કેસરી કલરના કપડાં પહેરે તો સારું રહે. વૃષભ રાશિ સફેદ કલર કપડાં અને સફેદ રંગનો ઉપયોગ કરે તો વધારે સારું. મિથુન રાશિ લીલા રંગના વસ્ત્ર, લીલા રંગનો કલર શુભ પરિણામ આપે. કર્ક રાશિ સફેદ રંગ અને સફેદ કલર. સિંહ રાશિ લાલ રંગ, લાલ કપડાં. કન્યા રાશિ લીલો રંગ અને લીલા કપડાં. તુલા રાશિ સફેદ વસ્ત્ર પહેરી શકે, સફેદ રંગનો ઉપયોગ કરી શકે. વૃશ્ચિક રાશિ કેસરી કલરનો ઉપયોગ કરી શકે છે. ત્યાર પછી ધન રાશિ પીળા કલરના વસ્ત્ર, પીળો કલર લઈ શકાય. મકર રાશિ, મકર અને કુંભ આ બે રાશિવાળા ખાસ કરીને જાંબલી કલરનો ઉપયોગ કરે તો એ વધારે ફળદાયી છે. અને છેલ્લે મીન રાશિ એ પણ પીળા કલરના વસ્ત્ર અને પીળો રંગનો ઉપયોગ કરે છે તો એમના માટે ફળદાયી બને છે. તો દર્શક મિત્રો, આ હતા રંગોત્સવ પર્વનો મહિમા. રંગોત્સવ, રંગ નાખવામાં જે ઉત્સવ, જે પર્વમાં રંગ નાખવામાં આવે છે, રંગ લગાડવામાં આવે છે, તે પર્વને આપણે જે ઉજવીએ છીએ તેને રંગોત્સવ કહેવામાં આવે છે, જેને એક ભાષામાં આપણે ધૂળેટી પણ કહેવામાં આવે છે. અને ધૂળેટી વિશે શાસ્ત્રમાં પણ એનું પ્રમાણ વિશેષ આપેલું છે, જેમાં રંગ દ્વારા હોળી ધૂળેટી કરો, જલ દ્વારા કરી શકાય, પણ બને ત્યાં સુધી એવા કોઈ દ્રવ્ય ના લેવા કે જે તમારા શરીર માટે નુકસાનકારક હોય. એવા કોઈ રંગ ના લેવા કે જે એ કલરથી બળતરા થાય, વ્યક્તિને કોઈ અંગ પીડા થાય. મતલબ રંગોત્સવનો પર્વ એવો છે કે આનંદ આપવાનો, કોઈને પીડા આપવાનો નથી. કોઈને તકલીફ પડે એ કોઈ ઉત્સવ ના કહેવાય. કોઈની ખુશી વધે, કોઈનો પ્રેમ વધે અને સંબંધો મધુર થાય એનું નામ ઉત્સવ કહેવામાં આવે છે. તો આપણે ઘણી વખત રંગ લગાડવા બાબતમાં પણ અમુક કેમિકલવાળા કોઈ એવા કોઈ કલર ન લેવા કે જેનાથી કોઈ વ્યક્તિના શરીરમાં એને હાનિ થાય, કોઈને નુકસાન થાય અને કોઈને નુકસાન થાય એવો પર્વ આપણો નથી. આપણો પર્વ એવો છે કે કોઈને ખુશી મળે એનું નામ સાચો પર્વ છે. તો અમુક બાબતોમાં એ દ્રવ્ય અથવા એ કેમિકલવાળી વસ્તુઓથી થોડું સાવધાની રાખીને આપણે આ પર્વને મનાવવો જોઈએ. દર્શક મિત્રો, આજે સુંદર મજાની જાણકારી મેં તમને આપી છે અને આગળ પણ આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું તમે ચૂકતા નહીં. મને આપી દો તમે રજા. જય ભગવાન.